સુરત શહેર ઓર્ગન ડોનર તરીકે ખ્યાતિ પામ્યુ છે. આ કડીમાં વધુ એક છત્તીસગઢનો પરિવાર કે જે સુરતમાં રોજગારી અર્થે આવ્યો હતા, તેમના પરિવારે અંગદાન કરીને બીજાને નવું જીવન મળે તે માટે પ્રયાસ કર્યો છે. બ્રેઇન ડેડ દર્દીના સંબંધીઓએ સ્વૈચ્છિક રીતે અંગદાન કરવા માટેની તૈયારી બતાવી, જેને કારણે ત્રણ લોકોને નવજીવન મળશે. દર્દીના લીવર અને બંને કિડનીનું દાન કરવા પરિવારે સહમતિ આપી છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ સાથે પરિવારે દર્દીના અંગોનું અંગદાન કરવાની સહમતિ આપી હતી.
ગતરોજ ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશ પાગડા સાહેબનો ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેન ડેડ પેશન્ટ છે, તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ. હું અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબ, ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ, ડૉક્ટર હરેશ પાગડા સાહેબ, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી. વિશેષ આ ધર્મેન્દ્રકુમાર બત્રીસ વર્ષીય યુવાન હતા, તેઓનું આકસ્મિક બ્રેન ડેડ થતાં તેઓના થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.